નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની YouTube channel class sir એકેમાં. ચાલો આજે આપણે આજના આ વિડીયોમાં ધોરણ 7નો વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર 13 દૂષિત પાણીની વાર્તા કરીશું. એ વાર્તા પાઠનો અભ્યાસ કરી ગયા છો તમે અને તમને છેલ્લે જે સ્વાધ્યાયમાં પ્રશ્નો મળે છે એના જવાબો પણ લખવામાં સરળતા નહીં થઈ હોય તો આપણે આ વિડીયોમાં સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું, તમારી નોટમાં લખવાનો મહાવરો કરીશું, જેથી આગામી પરીક્ષામાં તમને સરળતાથી વિડીયો ઉપયોગી થાય. તો ચાલો આપણે જોઈશું સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 1, ખાલી જગ્યા પૂરો. પહેલું, પાણીમાં શુદ્ધિકરણની પ્રક્રિયા એ પ્રદૂષકો દૂર કરવાની પ્રક્રિયા છે. બીજું, ઘર દ્વારા મુક્ત થતું ગંદુ પાણી એ ખાલી જગ્યા કહેવાય છે, એટલે સીવેજ. ત્રીજું, સુકાયેલ ખાલી જગ્યા એ ખાતર તરીકે ઉપયોગી છે, એટલે કે કાદવ. ચોથું, ગટરોની પાઇપલાઇન ખાલી જગ્યા અને ખાલી જગ્યા દ્વારા બંધ થઈ શકે છે, ખાદ્ય તેલ અને ચરબી દ્વારા. ભાઈ બધું ચીકણું થઈને ત્યાં ભરાઈ જાય એટલે ખાદ્ય તેલ અને ચરબી દ્વારા બ્લોક બંધ થઈ શકે છે. ચાલો સ્વાધ્યાયનો જોઈશું પ્રશ્ન નંબર બીજો, સુએજ શું છે? સારવાર ન પામેલ સુએજને નદી કે દરિયામાં છોડવી શા માટે હાનિકારક છે? સીવેજ એ ઘરો, ઉદ્યોગો, હોસ્પિટલો, કાર્યાલયો અને બીજી અનેક જગ્યાએથી મુક્ત થતો પ્રવાહી કચરો છે. સારવાર ન પામેલ સીવેજ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, જે જળ પ્રદૂષણ અને ભૂમિ પ્રદૂષણ કરી શકે છે. તે જમીનની સપાટી પરના જળાશયો અને ભૂગર્ભ જળ બંનેને પ્રદૂષિત કરે છે. તેથી તેને નદી કે દરિયામાં છોડવી હાનિકારક છે. ચાલો આગળ જોઈશું સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 3, તેલ અને ચરબીયુક્ત પદાર્થો ગટરમાં શા માટે ન છોડવા જોઈએ? સમજાવો. તેલ અને ચરબીયુક્ત પદાર્થોને ગટરમાં નાખવામાં આવે તો તે ચિકાસવાળા પદાર્થોથી પાઇપમાં જામી જાય છે. વળી તેની સાથે માટી કે કચરો પણ જામી જાય છે. આથી ગટરમાં પાણી વહેવામાં રૂકાવટ પેદા કરે છે. આને પરિણામે ગટર બ્લોક એટલે કે જામ થઈ જાય છે. પરિણામે ગટરોમાંથી ગંદુ પાણી ઉભરાય છે. આથી તેલ અને ચરબીયુક્ત પદાર્થો ગટરમાં છોડવા જોઈએ નહીં. ચાલો આગળ જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 4, ગંદા પાણીની સારવાર દરમિયાન શુદ્ધિકરણ માટેની જુદા જુદા તબક્કો સમજાવો. તો કે ગટરના ગંદા પાણીની સારવાર દરમિયાન શુદ્ધિકરણ માટેના જુદા જુદા તબક્કાઓ નીચે મુજબ છે. પહેલો તબક્કો છે, ગટરના ગંદા પાણીને બાર સ્ક્રીનમાંથી પસાર કરવામાં આવે છે. આથી મોટી વસ્તુઓ જેવી કે ચીથરા, લાકડીઓ, પ્લાસ્ટિકના પેકેટ, હાથ રૂમાલ વગેરેને દૂર કરી શકાય. બીજી વસ્તુ, પછી ગંદા પાણીને અવસાદન ટાંકામાં લઈ જવામાં આવે છે.
અહીં પાણીના પ્રવાહની ઝડપ ઓછી કરી દેવામાં આવે છે. ત્યાં રેતી, કાંકરી, પથ્થર વગેરે નીચે અવસાદિત થાય છે. ત્યારબાદ પાણીને મોટા ટાંકામાં લાવવામાં આવે છે. ટાંકો મધ્ય ભાગ તરફ ઢળેલો હોય છે. તે ભાગમાં મળ જેવા નકામા ઘન પદાર્થો તળિયે બેસી જાય છે, જેને સ્ક્રેપર દ્વારા વારંવાર દૂર કરવામાં આવે છે. તેને કાદવ કહે છે. પાણી પર તરતા તેલ કે ચરબી જેવા પદાર્થોને સ્કીમર દ્વારા દૂર કરવામાં આવે છે. આ રીતે પ્રક્રિયા પામેલ પાણીને સ્વચ્છ પાણી કહે છે. સ્ક્રેપર દ્વારા દૂર કરેલા કાદવને અલગ ટાંકામાં લઈ જવામાં આવે છે. ત્યાં અજારક બેક્ટેરિયા તેનું વિઘટન કરી બાયોગેસ ઉત્પન્ન કરે છે. શુદ્ધિકરણ પામેલા પાણીમાં એરેટર દ્વારા હવા ઉમેરવામાં આવે છે. તેમાં જારક બેક્ટેરિયા શુદ્ધ વૃદ્ધિ પામી મળ, ખોરાકનો કચરો, સાબુયુક્ત કચરો અને બીજા અનિચ્છનીય પદાર્થોનું વિઘટન કરે છે. અમુક કલાકો પછી નિલંબિત બેક્ટેરિયા ટાંકામાં તળિયે એકઠા થાય છે, જેને ક્રિયાશીલ કાદવ કહે છે. ત્યારબાદ પાણીને ઉપરથી જુદું કરવામાં આવે છે. ક્રિયાશીલ કાદવમાં 97% પાણી છે. હવે પાણીને રેતી, સુકવણી પથારી અથવા તો મશીન દ્વારા દૂર કરવામાં આવે છે. સુકાયેલ કાદવ ખાતર તરીકે વપરાય છે. પ્રક્રિયા પામેલ પાણીમાં ખૂબ જ ઓછા કાર્બનિક પદાર્થો અને નિલંબિત દ્રાવ્યો હોય છે. હવે તેને સમુદ્ર, નદી અથવા તળાવ કે જમીન પર છોડવામાં આવે છે. કાદવ ફરીથી તેને શુદ્ધ કરે છે. કેટલીક વાર પાણીને ક્લોરીન અથવા ઓઝોન જેવા દ્રવ્યો ઉમેરી તેને જંતુમુક્ત કરવામાં આવે છે. આગળ જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 5, કાદવ એ શું છે? તેને કેવી રીતે સારવાર અપાય છે તે સમજાવો. wastewater treatment plant દ્વારા ગટરના ગંદા પાણીની શુદ્ધિકરણ પ્રક્રિયામાં ગંદા પાણીને બાર સ્ક્રીનમાંથી પસાર કરી તેને અવસાદન ટાંકામાં લાવી રેતી અને કાંકરી દૂર કરવામાં આવે છે. ત્યારબાદ પાણીને મોટા ટાંકામાં લાવવામાં આવે છે. ટાંકાનો મધ્ય ભાગ ઢળતો હોવાથી મૂળ જેવા નકામા ઘન પદાર્થો અહીં એકઠા થાય છે. આને કાદવ કહે છે. તેને સ્ક્રેપર દ્વારા દૂર કરાય છે. કાદવને અલગ ટાંકામાં લઈ જવામાં આવે છે. ત્યાં અજારક બેક્ટેરિયા દ્વારા તેનું વિઘટન કરી તેમાંથી બાયોગેસ મેળવવામાં આવે છે. બાકી રહેલો ભાગ સૂકવી કાદવ તરીકે વપરાય છે. ચાલો આપણે જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 6. સારવાર ન પામેલ માનવ મળ એ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, તો સમજાવો. સારવાર ન પામેલ માનવ મળ જળ પ્રદૂષણ તથા ભૂમિ પ્રદૂષણ કરે છે. તે જમીન પરની સપાટીના જળાશયો અને ભૂગર્ભ ભૂગર્ભ જળ બંનેને પ્રદૂષિત કરે છે. આવું પ્રદૂષિત પાણી પીવાથી કોલેરા, ટાઇફોઇડ, કમળો, ઝાડા જેવા પાણીના ફેલાતા રોગો થાય છે. આમ સારવાર ન પામેલા માનવ મળ એ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. આગળ જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 7. પાણીને બિનચેપી બનાવવા માટે વપરાતા બે રસાયણોના નામ આપો. તો કે પાણીને બિનચેપી એટલે કે જંતુરહિત બનાવવા માટે ક્લોરીન વાયુ કે ક્લોરીન ટીકડી અને ઓઝોન વાયુ વપરાય છે. ચાલો આપણે જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 8. વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં વપરાતા બારસ્ક્રીનના કાર્યો સમજાવો. વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં ગટરના ગંદા પાણીને બારસ્ક્રીનમાંથી પસાર કરવામાં આવે છે. તેના ઊભા સળિયા, લાકડીઓ, પ્લાસ્ટિકના પેકેટ, ચીથરા, હાથ રૂમાલ જેવી વસ્તુઓને પસાર થતી અટકાવે છે. આમ બારસ્ક્રીન વડે મોટો અને યંત્રોને નુકસાન પહોંચાડે તેવો કચરો દૂર કરી શકાય છે ભાઈ. ચાલો આપણે આગળ જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 9. સ્વચ્છતા અને રોગો વચ્ચેનો સંબંધ સમજાવો. સારી સ્વચ્છતા જાળવવાથી રોગો ફેલાવવાની શક્યતા ઘણી ઓછી રહે છે. ગટરના ગંદા પાણી ગટરમાંથી બહાર આવે તો મચ્છર, માખીઓ અને કીટકોનો ઉપદ્રવ વધે છે અને ગંદકી ફેલાય છે. પાઇપ તૂટવાથી પીવાના પાણીમાં ગટરના ગંદા પાણી ભેળવાય ત્યારે કોલેરા, ટાઇફોઇડ, કમળો, ઝાડા જેવા પાણીથી ફેલાતા રોગો થાય છે. સ્વચ્છતા ન જળવાય તો રોગો થવાની શક્યતા વધે છે. આમ સ્વચ્છતા અને રોગો વચ્ચે સંબંધ છે. ચાલો આગળ જોઈશું સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 10. સ્વચ્છતાના સંદર્ભમાં જાગૃત નાગરિક તરીકે તમારો ફાળો જણાવો. શું ફાળો આપશો ભાઈ? તો ચાલો જણાવીએ, આપણે પ્રયત્ન કરીશું. આપણે ગટર ઉભરાય તો જાગૃત નાગરિક તરીકે ગ્રામ પંચાયત કે મ્યુનિસિપાલિટીને જાણ કરવી જોઈએ. ગટરોના ઢાંકણા ન હોય કે કોઈ પણના ઘરનું પાણી પડોશીના ઘર આગળ ગંદકી કરે તો તેને સમજાવી તેમ થતું રોકી શકાય. પીવાનું પાણી ડહોળું આવે તો પણ નગરપાલિકાને જણાવી ફરિયાદ કરી શકાય. જો કોઈ ગંદકી ફેલાવે તેવું કાર્ય કરે તો તેને સમજાવી રોકી શકાય. સારી સ્વચ્છતા સભર પદ્ધતિઓ અપનાવી એ આપણી જીવનશૈલી હોવી જોઈએ. તમારી વ્યક્તિગત પહેલ કે પ્રતિનિધિત્વ એ ખૂબ જ વિશાળ ફેરફાર સર્જી શકે છે. લોકોના સહિયારા પ્રયાસોથી ઘણું બધું થઈ શકે છે. ચાલો આપણે જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 11. અહીં ક્રોસવર્ડ પઝલ એટલે કે પહેલી આપેલ છે. આપેલ ચાવીઓના જવાબોના અંગ્રેજી શબ્દોની મદદથી ક્રોસવર્ડ પઝલ પૂર્ણ કરવાયેલ છે. Good luck. ચાલો આપણે આ બધા અંગ્રેજી શબ્દો આપેલા છે. ક્રોસવર્ડ પઝલમાં આડી ચાવીમાં નીચે પ્રશ્નો આપેલા છે કે 3 પ્રવાહી કચરો, છઠ્ઠું સ્વચ્છતાને લગતો શબ્દ, ચોથું સુએજ ટ્રીટમેન્ટના ઘન કચરો, આઠમું માનવ શરીરમાંથી બહાર ફેંકાતો કચરો.
તો ચાલો, પ્રવાહી કચરો શું કહેવાશે? Water waste. સ્વચ્છતાને લગતો શબ્દ શું થશે ભાઈ? આડી જ આવી છે ને, એટલે ત્રીજું પ્રવાહી કચરો અને છઠ્ઠું સ્વચ્છતાને લગતો શબ્દ, તો ત્રીજું શું છે? સિવેજ છે ભાઈ. છઠ્ઠું શું છે? સેનિટેશન છે ભાઈ. સુવેજ ટ્રીટમેન્ટમાં ઘન કચરો અને આઠમું છે માનવ શરીરમાંથી બહાર ફેંકાતો કચરો. છઠ્ઠું સેનિટેશન આવશે, ચોથું સ્લગ આવશે અને આઠમું આવશે એક્સક્રેટા. ઊભી ચાવીમાં શું આવશે? વપરાયેલ પાણી, સુએજ લઈ જતી પાઇપ. તો કે પહેલામાં વોટર વેસ્ટ આવશે, વેસ્ટ વોટર આવશે, બીજામાં આવશે સેવેજ આવશે. પછી પાંચમો પ્રશ્ન શું છે? સૂક્ષ્મ જીવો કે કોલેરા માટે જવાબદાર પાણીને બિનચેપી બનાવતું રસાયણ. તો પાણીને આવશે પાંચમામાં બેક્ટેરિયા આવશે અને સાતમામાં ઓઝોન આવશે. ઓકે, ચાલો ક્રોસવર્ડમાં ધ્યાન રાખીને તમે સ્પેલિંગ બાજુમાં આપેલા છે તેમાંથી જોઈને લખશો. ચાલો આગળ જોઈએ. સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 12, ઓઝોન વિશેના નીચેના વિધાનોનો અભ્યાસ કરો. પહેલું, તે સજીવોના શ્વાસોશ્વાસની ક્રિયા માટે જરૂરી છે. બીજું, તે પાણીને બિનચેપી બનાવવા માટે જરૂરી છે. ત્રીજું, તે પારજાંબલી કિરણોનું શોષણ કરે છે. ચોથું, તેનું પ્રમાણ હવામાં 3% જેટલું છે. આમાંથી કયા વિધાનો સાચા છે? તો કે વિકલ્પ એ, પહેલું, બીજું, ત્રીજું ત્રણેય વિકલ્પ સાચા છે. વિકલ્પ બી, બીજું અને ત્રીજું સાચા છે. વિકલ્પ સી, પહેલું અને ચોથું સાચા છે. અને વિકલ્પ ડીમાં કોઈને ખોટું ના લાગે એટલે આપેલ તમામ. પણ જવાબમાં આવશે બીજું, કે તે પાણીને બિનચેપી બનાવવા માટે જરૂરી છે, અને ત્રીજું, તે પારજાંબલી કિરણોનું શોષણ કરે છે. એટલે જવાબમાં શું આવશે? વિકલ્પ બી, બીજું અને ત્રીજું વિધાન સાચા છે. ચાલો આગળ બાળકો, સ્વાધ્યાયનો વિડીયો સંપૂર્ણ નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી, શેર કરશો. કે બાળકો, આવજો.